I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા પોલીસ હદ વિસ્તારમાં ઘેટા બકરાની જેમ જાનના જોખમે ટ્રાફિક પોલીસની મહેરબાનીથી મુસાફરી કરતા પેસેન્જરો જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકામાં ટ્રાફિક પોલીસની મહેરબાનીથી અને હપ્તાખાવ કરતી હોય એવી ટ્રાફિક પોલીસ જોવા મળી. ફતેપુરામાં રેતીના વાહનો નંબર પ્લેટો વગરના ડમ્પરિયા ઓવરલોડ ભરી અને ટ્રાફિક પોલીસની મહેરબાનીથી પરિવહન કરતા જોવા મળ્યા છે. જે આરટીઓ પાર્સિંગની ગાઈડલાઈન કરતા પણ રેતી ઓવરલોડ ભરી અને પાસ પરમિટ છે કે કેમ તે પણ એક શંકાસ્પદના ડાયરામાં જોવા મળે છે. શાળામાંથી અભ્યાસ કરી અને બાળકો પોતાની જાનના જોખમે વાહનોમાં લટકી અને વાહનો પર બેસી રેકડા તથા ખાનગી વાહનો ગેરકાયદેસર મુસાફરોને લઈ જતા નજરે પડે છે, ત્યારે આવા વાહનોને અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? આમ શાળામાં અભ્યાસ કરતા બાળકોની ટ્રાફિક સમસ્યાનું સરેઆમ ઉલ્લંઘન કરી વાહનો ઉપર લટકાવી અને શાળાના બાળકો તથા પેસેન્જરો જાનની જોખમે ટ્રાફિક પોલીસની હાલ મહેરબાનીથી મુસાફરી કરતા જોવા મળ્યા છે. હાલના ટ્રાફિક પોલીસની સાથે જે જીઆરડી જવાન ફરે છે તે અગાઉ પણ હાથમાં પહોંચબુક લઈ અને નાણાંની રિકવરી કરતા હતા, જેમને કોણે પરમિશન આપી હશે તે પણ એક સવાલ છે. આમ ફતેપુરા પોલીસ સ્ટેશનનું ટ્રાફિક પોલીસ દ્વારા બેમોઢાની નીતિ અપનાવી અને તોડબાજી કરતા હોવાની લોકમુખેથી સાંભળવા મળે છે અને કાળા કાચના વાહનો પણ અટક કરી અને તોડબાજી કરી કોઈ જાતનો મેમો આપ્યા વગર છોડી દેવામાં આવી હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી છે. આમ ફતેપુરા તાલુકા ટ્રાફિક પોલીસ તેમનો બદઇરાદો છોડશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સંવાદદાતા પારગી અલ્કેશ, ફતેપુરા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.